મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, તમારું મારી ચેનલમાં સ્વાગત છે. આજનો મારો વિષય છે આસપાસ, ધોરણ-5, પાઠ-19, બીજ કહે છે ખેડૂતની વાત. તેનો આપણે એક ભાગ જોઈ ચૂક્યા છીએ. હવે આવશે બીજો ભાગ. તો આપણે આગળ જોઈએ એનો બીજો ભાગ, બરાબર ને? હસમુખ કહે છે, અમે ખેતી સમજ વિચાર કરીએ છીએ. અમે ખેતરમાં એ જ ઉગાડીએ છીએ જેના ભાવ બજારમાં સારા મળતા હોય. ખેતીમાં ઘણા નફાથી અમારું જીવન ધોરણ સુધરે છે અને ધીમે ધીમે પ્રગતિ તરફ આગળ વધીએ છીએ. લાકડાની પેટીમાં ભૂલાઈને પડેલા મને અને બીજા બીજને શંકા હતી, શું આ પ્રગતિ છે? અમે તો વિચારતા જ રહી ગયા, આ કેવી પ્રગતિ? અમને અને બળદોને સાવ નકામા કરી દીધા. હવે ખેતરમાં ટ્રેક્ટર આવી ગયું છે એટલે અમારી કોઈ જરૂર નથી. સાથે ખેતરમાં કામ કરતા લોકો પણ બેરોજગાર થઈ ગયા છે. તેઓ કયું કામ કરીને પૈસા કમાશે? તેઓ શેના પર જીવશે? અત્યારે તો અવનવા મશીનોના લીધે અત્યારે તો માણસોની મજૂરી પણ છીનવાઈ ચૂકી છે. ચર્ચા કરીએ. બાજરીના બીજે દામજીભાઈ અને હસમુખની ખેતી કરવાની પદ્ધતિમાં તફાવત જોયો, જેમ કે સિંચાઈ, ખેતર ખેડવું વગેરે. આ તફાવત ક્યાં હતા? હસમુખ કહેતો, ખેતરમાંથી થયેલા નફાથી અમે પ્રગતિ કરી છીએ. પ્રગતિ તમે શું સમજ્યા? પ્રગતિમાં તમે શું સમજ્યા? તો કે એ સારો પાક થયો હોય તો એ સારા કપડાં પણ લઈ શકે, કાંઈ પણ વસ્તુ પણ વસાવી શકે, સારું મકાન બનાવી શકે, એવી પ્રગતિ એ કરી શકે છે. લખો, તમે તમારા ગામ કે વિસ્તારની કેવા પ્રકારની પ્રગતિ જોવા ઈચ્છો છો? તમે જે વિસ્તારમાં રહેતા હોય ત્યાં કાંઈ પણ વ્યવસ્થા ન હોય તો તમારે એના વિશે લખવાનું કે ભાઈ, મારી સોસાયટી આવી હોવી જોઈએ, ત્યાં આની સુવિધા હોવી જોઈએ, બગીચાની સુવિધા હોવી જોઈએ, બાળકોને રમવા માટેની સુવિધા હોવી જોઈએ. એ તમારે અહીંયા લખવાનું છે. વધુ અને વધુ ખર્ચાઓ. છેલ્લા 20 વર્ષોમાં તો બધું બદલાઈ આવ્યું. ગાયો અને બળદો વગર ખેતરમાં ખાતર માટે છાણ પણ હતું નહીં. હસમુખે મોંઘા ખાતર ખરીદવા પડતા હતા. નવા પ્રકારના બીજ એવા હતા કે પાકને જીવજંતુઓ સરળતાથી નુકસાન કરતા હતા. પાકને જીવજંતુઓથી બચાવવા માટે દવાઓ છંટકાવ પણ કરવો પડતો હતો. જો બાળકો, ખેતરમાં ખેડૂત કાંઈ પણ વાવે ને તો એને દવાનો છંટકાવ કરવો પડે, નહીંતર એમાં જીવાત પડી જાય છે. અરે, તેની ગંધ કેવી ખરાબ છે! અને હસમુખના મોટા ભાઈના પૈસા દવા, ખાતર અને બિયારણ પાછળ ખર્ચાતા થવા લાગ્યા. નહેરમાં પાણી પણ ઓછા થવા લાગ્યા. બધા ખેડૂતો જમીનમાં ઊંડે સુધી બોરવેલ કરી મોટર પંપથી પાણી ખેંચવા લાગ્યા. ખર્ચા ઉપર ખર્ચા વધતા ગયા. ખર્ચને પહોંચી વળવા માટે બેંકમાંથી લોન લેવામાં આવતી. જે નફો થતો તે લોન ભરવામાં જતો રહેતો. મોટાભાગના ખેડૂતો કપાસની ખેતી કરતા હતા, એટલે કપાસના ભાવ પહેલાં જેવા ઊંચા ન હતા. જે વધુ વસ્તુ મળે ને એનો હંમેશા ભાવ ઓછો જ હોય. જમીન પણ પહેલાં જેવી ન હતી. એકનો એક પાક લેવાથી તથા રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાના ઉપયોગથી જમીનને એટલું નુકસાન થતું કે હવે ત્યાં કંઈ સારું ઉગી શકે તેમ ન હતું. દવાનો ઉપયોગ વારંવાર થાય તો જમીન પણ ખરાબ થઈ જાય. ફક્ત ખેતી પર ગુજરાન ચલાવવું હવે ખૂબ જ મુશ્કેલભર્યું બન્યું છે.
જે લોકોનો આધાર ખાલી ખેતી જ હોય તે અત્યારે ખૂબ જ મુશ્કેલ બન્યું છે. હસમુખ હવે પહેલાં જેવો નથી રહ્યો. તે સતત ચિંતામાં અને ગુસ્સામાં રહેતો. તેનો ભણેલો દીકરો પરેશ ખેતી કરવા માંગતો નથી. બેંકની લોન પૂરી કરવા તે ટ્રકનો ડ્રાઈવર બની ગયો. તે ઘણી વખત મોડી રાત સુધી ઘરે ન આવતો. ક્યારેક 3-4 દિવસ સુધી બહાર રહેતો. એક દિવસ તે ઘરમાં કંઈક શોધી રહ્યો હતો. તેણે તેની માતાને પૂછ્યું, "બા, દાદાજીની લાકડીની પેટી જેમાં બીજ રાખતા હતા તે ક્યાં છે? તે ટ્રકના સાધનો મૂકવા કામ લાગશે." હવે તમને સમજાયું કે મેં શા માટે મારી વાત કહી? એટલે કે હવે એને શા માટે કે ટ્રકના સાધનો મૂકવામાં તે કામ લાગશે. ચર્ચા કરો અને વિચારો, હસમુખના ખેતરનું થોડા વર્ષો પછી શું થઈ શકે? જો હસમુખ ધ્યાન ન દે તો ખેતરમાં તે પ્રગતિ સારી ન થાય, પાક સારો ન થાય તો ખેતર વેચવું પણ પડે, બરાબર ને? દામજીભાઈના દીકરા હસમુખે તેના પિતાજીની જેમ ખેડૂત બનવાનું પસંદ કર્યું. હસમુખનો દીકરો પરેશ ખેડૂત બનવા ટ્રક ચલાવી રહ્યો હતો. તેણે આવું શા માટે કર્યું? બીજને લાગતું હતું કે હસમુખની સાથે જે થયું તે પ્રગતિ નથી. તમને શું લાગે છે? શું તમારી આસપાસ એવા કોઈ બદલાવ થાય છે કે જેને પ્રગતિ થઈ એવું કહેવું મુશ્કેલ હોય? જો હા, તો તે બદલાવ કયા? તે તમારે અહીંયા લખવાનું છે. અહીંયા સરસ મજાના બે પ્રશ્નો આપ્યા છે. જો, રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાના ઉપયોગવાળી ખેતીના ફાયદા અને ગેરફાયદા લખો, એ તમારે લખવાના છે. સજીવ ખેતીના ફાયદા લખો, એ પણ તમારે જ લખવાનું છે. વર્તમાનપત્રમાં આવતા ખેતી અને ખેડૂતો વિશેના અહેવાલો ભેગા કરો, ચાર્ટ પેપર ઉપર ચોંટાડો, તેના વિશે ચર્ચા કરો. અત્યારે જે પણ કાંઈ પણ આવે છે ને ખેતી વિશે ને ખેડૂત વિશે, કે એને ધિરાણ નથી મળતું ને એને આ નથી મળતું, એ તમારે બધું અહીંયા પ્રોજેક્ટમાં કરવાનું છે. સરસ મજાનો એક પ્રોજેક્ટ બનાવવાનો છે. તમારા મનમાં ખેતી લગતા કયા કયા પ્રશ્નો ઉદ્ભવે છે? જૂથમાં ભેગા મળી પ્રશ્ન બનાવો અને જુદા જુદા ખેડૂતોને મળીને જવાબ મેળવો. જેમ કે ખેડૂત વર્ષમાં કેટલી વખત પાક લે છે? કયા કયા પાક ખેતી કરે છે? કયા ખાતર દવા વાપરે છે? પાકને કઈ રીતે અને કેટલું પાણી આપે છે? આ બધું કોને ખબર હોય? તો કે ખેડૂતને જ ખબર હોય. તમારી આસપાસના ખેતર કે વાડીની મુલાકાત લો, તેનું અવલોકન કરો, ત્યાંના લોકો સાથે ચર્ચા કરો અને તેનો અહેવાલ તૈયાર કરો. બરાબર, એ તમારે અહીંયા જાતે કરવાનું છે. ધોરણ-5માં ભણતા વિદ્યાર્થીઓએ ભાસ્કરભાઈની વાડીની મુલાકાત લીધી અને તેનો અહેવાલ લખ્યો. તમે પણ વાંચો. જો, અહીંયા સરસ મજાનો અહેવાલ લખ્યો. ભાસ્કરભાઈની વાડી, દહેરી ગામ. અમે દૂરની નારિયેળીના ઝાડ જોયા. બાપ રે, એક નારિયેળીના ઝાડ પર કેટલા બધા નારિયેળ! અમને લાગ્યું કે તે બજારના મોંઘા રાસાયણિક ખાતર, દવા વાપરતા હશે, પરંતુ વાડીમાં જોયું તો ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા. બધી જમીન પર સુકાયેલા પાંદડા, જંગલી છોડ અને ઘાસ પાથરેલું હતું. કેટલાક છોડ ઉપર સુકાયેલી ડાળીઓ જોઈને લાગ્યું કે જીવજંતુ ખાઈ ગયા હશે. ક્યાંક ક્યાંક રંગબેરંગી પાંદડાવાળા છોડ જોયા. આવું કેમ થયું હશે?
ભાસ્કરભાઈએ કહ્યું કે આ કોટનનો છોડ છે. તેમના મૂળ જમીનમાં ઊંડે સુધી જઈ શકતા નથી. તેના પાંદડા કરમવા લાગે ત્યારે એમને ખબર પડી જાય કે તેને પાણીની જરૂર છે. તેમણે કહ્યું કે અમે ફેક્ટરીમાં બનાવેલા ખાતરનો ઉપયોગ કરતા નથી. તેમની જમીન ફળદ્રુપ છે, કારણ કે લીલા સૂકા પાંદડા, ઘાસ સડવાથી અને અળસિયાથી જમીન ઉપર સારી બને છે. અને ધ્યાનથી જોયું તો ઘણા બધા અળસિયા જોવા મળ્યા. ભાસ્કરભાઈએ જણાવ્યું, અળસિયા જમીનની અંદરથી ખોદા કરે છે. તેઓ જમીનમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતા રહે છે. તેના કારણે જમીન પોચી બને છે. તેના મળથી જમીન ફળદ્રુપ બને છે અને હવા તથા પાણી સરળતાથી જમીનમાં જઈ શકે છે. પ્રવીણે શહેરમાં રહેતા પોતાના કાકા વિશે વાત કરી. તેણે બગીચામાં એક ખાડો ખોદીને તેમાં અળસિયા રાખ્યા છે. અળસિયામાં વધેલો ખોરાક, શાકભાજી અને ફળોની છાલ, પાંદડા વગેરે તેઓ ખાડામાં નાખે છે. અળસિયા તે બધાને કુદરતી ખાતરમાં ફેરવી નાખે છે. તે ખાતર બીજા છોડવાઓને આપવામાં આવે છે, જેથી તેનો વિકાસ સારો થાય છે અને તેને બજારમાંથી ખાતર લાવવું પડતું નથી. જોયું ને કેવી રીતે મફતમાં ખાતર તૈયાર થાય છે? પછી હવે અમે વાડીમાં ઉગેલા ફળો ખાધા. કેવા સ્વાદિષ્ટ ફળો હતા! ખરેખર એક અલગ પ્રકારની ખેતી વિશે જાણીને ખૂબ જ મજા આવી. જૂથના સભ્યો પ્રફુલ, હંસા, કૃતિકા, ચિરાગ અને પ્રવીણ, વર્ગ 5, આટલા જણા હતા. હવે આપણે નીચે જોઈએ બાજરીના બીજની સફર, ખેતરથી થાળી સુધી. ચિત્રો જુઓ. દરેક ચિત્રમાં તમે શું જોઈ શકો છો તે જો અહીંયા બાજુના પેજ ઉપર આપ્યું છે. હું તમને ચિત્ર હમણાં બતાવું છું. ચિત્ર એકમાં બાજરીના ડુંડા ખાણિયામાં રાખ્યા છે. તેને સાંબેલા વડે ખાંડવામાં આવે છે. શેના વડે? તો કે સાંબેલા વડે તેને ખાંડવામાં આવે છે. જો અહીં આ જગ્યાએ. એનાથી ડુંડામાંથી દાણા અલગ પડી જાય છે. અલગ કરેલા બાજરીના દાણા તમને ચિત્ર 3માં દેખાશે. જો અહીંયા છે. આજે આ કામ હાથથી નહીં પરંતુ મોટા થ્રેશરથી કરવામાં આવે છે, જેને આપણે ટેકનોલોજી કહીએ છીએ. ચિત્ર 1માં થડ કાપવામાં કઈ ટેકનોલોજીનો ઉપયોગ થઈ શકે છે? જો અહીંયા જો કેવી રીતના એ થડ કાપે છે. ચિત્ર 4માં તમારા વિચારે ચક્કીમાં, ઘંટીમાં શું થઈ રહ્યું છે? તો કે ચિત્ર 4, તો એમાં શું થયું છે? તો કે અહીંયા દળે છે. એ લોકો લોટ એમાં દળે છે. ચિત્ર 5 અને 6માં કઈ પદ્ધતિથી કણક બાંધેલો લોટ તૈયાર કરવામાં આવે છે? 5 અને 6, જો અહીંયા અને અહીંયા. ત્યાર પછી ચિત્ર 1થી 9 જુઓ. વિચારો અને તેના આધારે એક નોંધ તૈયાર કરો. અત્યારે લોટ કેવી રીતના દળવામાં આવે છે? તો બધાને ખબર છે, તૈયાર ઘંટીમાં આપણે દળવા જાય છે. આપણે શું શીખીએ? આપણા ખોરાકમાં ઘણા બધા બદલાવ આવ્યા છે તેવું હું કેવી રીતે કહી શકો છો? બાજરીમાં બીજની વાર્તા અને વડીલો પાસેથી મળેલી જાણકારીના આધારે તમે એ લખો. એ તમારે અહીંયા જાતે લખવાનું છે અને આ બધાનો તમારે અભ્યાસ કરવાનો છે અને આમાં જે લખવાનું કીધું છે એ તમારે જાતે લખવાનું છે. આવજો.